સૌથી મારે જે વંદના કરવી છે એ આપ સૌ સામે બેઠેલા કચ્છની જનતા, ગામડા ગામડાની જનતા, એવા મારા આદરણીય વડીલો, માતાઓ, સ્વાગત કરતા વંદના જ મને ઉચિત લાગે છે. આજે જે આ સંસ્થા સાથે આપણે જોડાયેલા છીએ એ કોઈ એક વ્યક્તિની સંસ્થા નથી, એટલે ક્યારે પણ અમારા સંસ્થાના કાર્યકર્તાઓ, ટ્રસ્ટીઓ અમારી સંસ્થા કોઈ દી કીધું નથી, આપણી સંસ્થા કીધું છે. ત્યારે આ કચ્છના એક એક ગરીબ માણસની, કચ્છના એક દાતા, દિલેર દાતાઓની, કચ્છના સરકારી અધિકારીઓ, રાજકીય પદાધિકારીઓની એક સમગ્ર સંસ્થા બની રહે એવા ચોવીસ વર્ષના વાણામાં મને લાગે મારી ભૂલ ન થતી હોય તો આવો પહેલો પ્રસંગ છે કે જે આપણે એક મિલન તરીકે ચોવીસ વર્ષના લેખાજોખા, સંસ્થાઓએ, આપણી સંસ્થાએ શું કર્યું, ભૂલો પણ કરી, નિષ્ફળતાઓ મળી છે, થોડીક સફળતાઓ મળી છે, તો આપણે એકબીજા વચ્ચે વહેંચણી કરીએ અને ભગવાનને પ્રાર્થના કરીએ કે નિષ્ફળતાઓમાંથી મળેલી સફળતાઓમાં આપણે આગળ પદાર્પણ કરીએ. અને મને આ વખતે આ પ્રસંગે મને બહુ જ અંતરની દિલની લાગણીથી એક એવી મનમાં એક એકદમ ઉત્તેજના અને લાગણી છે કે આ કાર્યની અંદર કચ્છના ગામડાના નાનામાં નાનો માણસ જેણે પદાર્પણ કર્યું છે અને કચ્છના દાતાઓ, કચ્છના રાજકીય પદાધિકારીઓ અને કચ્છની સરકારી એજન્સીઓના અધિકારીઓએ જે સંસ્થા સાથે ખભે ખભા મિલાવીને કચ્છના વિકાસમાં થોડુંક પ્રદાન કરવા માટેની પ્રેરણા કરી છે. પણ ફરીથી મારે ઉલ્લેખ એ કરવાનો છે કે આ કાર્યની અંદર સાચા યશભાગી કચ્છના ગામડાના ખેડૂતો અને કચ્છની જનતા છે. સંસ્થા માત્ર નિમિત્ત છે, એક ટપાલીનું કાર્ય કર્યું છે, ક્યાંક છે ને ક્યાંક ટપાલી દ્વારા કાગળ પહોંચાડવાની વાત કરી છે. કોઈ દિવસ યશની અપેક્ષા સંસ્થાના પદાધિકારીઓ, સંસ્થાના ટ્રસ્ટીઓ કે દાતાઓએ કોઈ દિવસ ક્યાં અપેક્ષા પણ નથી રાખી. જે તમે સહજ રીતે જોઈ શકશો, છાપામાં પણ આવવાનું ટાળતા હોઈએ છીએ. પ્રતિષ્ઠા વગર ફરજના ભાગે જે કામગીરી કરવાની છે એમાં જે નાનામાં નાના કાર્યકરોનું રાત્રે અમે વિચારતા હતા કે આ પડે ઉલ્લેખ કરવું, પણ જ્યારે હું લિસ્ટ બનાવવા બેઠો આ સંસ્થાના આ પાયાથી માંડી અને આજ સુધીનું, ત્યારે બારસો જણાનું લિસ્ટ થયું. જે આની અંદર યોગદાન કર્યા પછી મેં કીધું કોનું નામ લઈએ, ત્યારે ગુરુજી હું ધર્મ સંકટમાં થયો કે કોના નામ લઈશ આજે. એટલે મને તો યાદ જેટલા બારસો યોગદાન ગ્રામ શિલ્પીઓને વંદન કર્યા સિવાય છૂટકો જ નથી અને વંદન જ એને યોગ્ય ગણાય. એને સ્વાગત કરવા માટેનું મારી પાસે મારી મારી લાયકાત જ ઓછી પડે છે. એટલે આજે મને એક લાગણી સભર એવું થાય છે કે આ વીઆરટીની સંસ્થા સાથે દસ લાખ કચ્છની જનતા, સોળ લાખ મુંબઈની જનતા એક સાથે છે, એક પરિવારની ભાવના છે. અને આપણે ભગવાન પાસે એ પ્રાર્થના કરીએ કે આ કાર્યને વધારે વધારે વેગ મળે. અને એના સંદર્ભમાં આજે કચ્છની જે સ્વૈચ્છિક સંસ્થાઓ પણ પધારી છે, ગુજરાતની ઘણી બધી સંસ્થાઓ પણ આજે આવી છે, તો મને એને આવકાર સાથે હૃદયની લાગણીથી હું વંદના પ્રભુ પાસે પ્રાર્થના કરું. અસ્તુ.
बस जोर से।
કરેલી રે જ્યાં.
हाँ, तुलसी भाई उधर ही रहना और है उधर ही रहना। सो सिर्फ ये।